Niranjan Shah International Cricket Stadium નામકરણ થતાં શિરવા ગામના મુસ્લિમ સમાજના આગેવાને જીવદયાની પ્રવૃત્તિ સેવા કાર્યો કરી પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો. કચ્છ માંડવીના શિરવા ગામના મુસ્લિમ સમાજના સેવાભાવી અગ્રણી મલિકભાઈ સિરુએ રાજકોટના ક્રિકેટ સ્ટેડિયમનું નિરંજન શાહ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ નામકરણ કરાતા તેની ખુશીમાં શિરવા ગામે ગૌધનને લીલો ઘાસચારો અને ગામની સરકારી પ્રાથમિક શાળાના બાળકોને પ્રસાદ તેમજ રાષ્ટ્રભક્તોની છબીઓ અર્પણ કરી હતી. કચ્છમાં ક્રિકેટ પ્રેમી તરીકે જાણીતા કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના નાનકડા એવા શિરવા ગામના જીવદયા પ્રેમી, સમાજ સેવક અને મુસ્લિમ સમાજના આગેવાન મલિકભાઈ સિરુ હંમેશા ગામને ઉપયોગી બનતા હોય છે, ત્યારે સમગ્ર કચ્છના ઉભરતા ખેલાડીઓને હંમેશા મદદરૂપ થઈ પ્રોત્સાહન પૂરું પાડવા સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. રાજકોટના ક્રિકેટ સ્ટેડિયમનું નિરંજન શાહ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ નામકરણ કરાતા કચ્છીઓએ રાજીપો વ્યક્ત કર્યો હતો. નિરંજન શાહના આ સન્માનની ખુશીમાં ક્રિકેટ પ્રેમી, રાષ્ટ્રપ્રેમી મલિકભાઈ સિરુએ ગામની ગાયોને લીલો ઘાસચારો આપ્યો હતો અને વધુમાં એમણે શિરવા ગામની સરકારી પંચાયતી પ્રાથમિક શાળામાં બાળકોમાં રાષ્ટ્રપ્રેમ વધે તે માટે દેશ સેવામાં બલિદાન આપનારા રાષ્ટ્રભક્તોની છબીઓ પણ અર્પણ કરી હતી. માંડવી તાલુકા પંચાયતના સભ્ય દેવાંગભાઈ ગઢવી, શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, ઉપસરપંચ ઇબ્રાહીમ સૈયદ, કિશોરભાઈ જોઈસર, હાજી ગુલામ સિરુ, કાંતિભાઈ દમા, રમજુ મામા સિરુ, મંગલભાઈ ભદ્રા, વેલજીભાઈ ગોરી, ઇજાઝ સિરુ, હિરેન દામા, હરેશભાઈ ભાનુશાલી, અનવર સિરુ, હારિફ સિરુ, બિલ્લી સિરુ, શિરવા પ્રાથમિક શાળાના આચાર્ય ખેતસીભાઈ ગઢવી, શાળા પરિવાર તેમજ સમસ્ત કચ્છના લોકોએ મલિકભાઈની સેવાને બિરદાવીને પ્રેરણારૂપ ગણાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ખેતસીભાઈ ગઢવીએ અને આભાર વિધિ ગોવિંદભાઈ ગઢવીએ કરી હતી.
I am Malik speaking from Kutch, Mandvi and village Sirwa. आज एक बड़ी खुशी की बात है, राजकोट में नया नाम स्टेडियम का रखा गया है, निरंजन शाह स्टेडियम। तो हम इस खुशी में गायों को हरा वाला चारा खिलाया और स्कूल के बच्चों को बिस्किट प्रसाद दिया और देशभक्त राष्ट्र तो 10 छवि वो स्कूल में दिया है। तो निरंजन शाह भाई, आपकी खुशियाँ ये हमारी खुशियाँ है और हमारी दुआ है कि निरंजन शाह भाई आपका नाम इस दुनिया में हज़ारों साल तक गूंजता रहे, यही ईश्वर और अल्लाह के पास दुआ है। और 15 तारीख को इंग्लैंड और इंडिया का मैच है, तो दोनों टीम के लिए best of luck. Okay, thank you so much.
Khetsinh Gadhvi, Acharya, Shirva પ્રાથમિક શાળા. સૌ પ્રથમ તો સમગ્ર ભારતના સૌ જે ક્રિકેટ પ્રેમીઓ છે એમને રાજકોટનું જે નવું સ્ટેડિયમ છે, નિરંજન શાહ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમનું જ્યારે નામકરણ થવા જઈ રહ્યું છે ત્યારે સમગ્ર દેશવાસીઓને હું હાર્દિક શુભેચ્છાઓ આપું છું અને ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. અમારે આજરોજ અહીંયા કચ્છના ક્રિકેટ પ્રેમીઓ છે અને એ જ ક્રિકેટ પ્રેમીઓમાં અને ક્રિકેટનું જેણે જતન કર્યું છે એવું અમારા શિરવા ગામના મલિકભાઈ શિરુ, કે જેઓ કચ્છના ખૂણે ખૂણે જઈ અને પોતે ક્રિકેટ રમ્યા તો છે જ, પણ સાથે સાથે અત્યારની જે યુવાન પેઢી છે એમને સતત માર્ગદર્શન આપી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે. એટલું જ નહીં કે માત્ર ને માત્ર ક્રિકેટ, કોઈપણ સામાજિક સેવાકીય કોઈપણ કાર્ય હોય એ હંમેશા મલિકભાઈ અને એમનો પરિવાર એ અમારા માટે હંમેશા પ્રેરણારૂપ રહ્યું છે, હંમેશા મદદરૂપ રહ્યું છે. ત્યારે આજરોજ નિરંજનભાઈ શાહ ને જેમણે 40 વર્ષ સુધી, લગભગ 4 દાયકા સુધી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં એમણે સેવાઓ આપી અને એનું ઋણ આજે જ્યારે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને ચૂકવવા જઈ રહ્યું છે અને આખા સ્ટેડિયમનું, ખંડેરી સ્ટેડિયમને જ્યારે નામકરણ એમના નામ ઉપર થવા જઈ રહ્યું છે ત્યારે એની ઉજવણી અમારા સમગ્ર કચ્છ વતીથી મલિકભાઈ શિરુએ એ ઘણા બધા સેવાકીય કાર્યો કરી અને અહીંયા ઉજવણી કરી છે, રાજીપો વ્યક્ત કર્યો છે. એમના દ્વારા ગાયોને લીલોચારો આપવામાં આવ્યો, આપણા સૌ ગામ લોકોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું અને અહીંની શાળાના બાળકોને પણ રાષ્ટ્રભક્તોની છબીઓ આપવામાં આવી છે અને સૌ ગ્રામજનોએ આ જે ઉજાણી છે એમાં હર્ષોલ્લાસ અને ઉત્સાહ સાથે એમણા ભાગ લીધો છે. અને વધુમાં કહું તો અત્યારે જે યુવાનો છે એ ક્રિકેટ જે રમી રહ્યા છે એમના માટે આ એક પ્રેરણારૂપ અહીંયા કાર્ય થયું છે. ત્યારે એમના નિરંજનભાઈના સુપુત્ર એવા જયદેવભાઈ શાહને પણ હું અહીંયાથી અભિનંદન આપું છું કે તેઓ અને મલિકભાઈ એ ખૂબ જ આવા સારા કાર્યો કરતા રહે અને જે યુવાન વર્ગ છે, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્ર, એમના ક્રિકેટના ઉજ્જવળ ભવિષ્ય માટે આવા સેવાકીય કાર્યો કરતા રહે. ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર. Niranjan Shah International Stadium, Niranjan Shah International Stadium, Niranjan Shah, Niranjan Shah.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students.
Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.